vadodara શહેરના ન્યૂ વીઆઈપી રોડ ખોડિયારનગર પાસે વ્હાઇટ વુડાના મકાનમાં દારૂનો ધંધો કરતા આરોપીને પોલીસે ઝડપી પાડી દારૂનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ખોડીયારનગર વ્હાઇટ વુડાના મકાનમાં રહેતો જગદીશ ઉર્ફે જગ્ગી વસાવા વિદેશી દારૂ લાવ્યો છે. બ્લોક નંબર 3 અને 4ની વચ્ચેની જગ્યામાં તે દારૂ ઉતારી વેચાણ કરી રહ્યો હોવાની માહિતી પીસીબી પોલીસને મળી હતી, જેથી પોલીસે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા જગદીશ ઉર્ફે જગ્ગી રમેશભાઈ વસાવા રહે વ્હાઇટ વુડાના મકાનમાં ખોડિયારનગર મળી આવ્યો હતો. પોલીસે તેની પાસેથી વિદેશી દારૂની 216 બોટલ કિંમત રૂપિયા 31,200ની કબજે કરી છે. જગદીશ સામે બાપોદમાં મારામારી પ્રોહિબિશન તથા રાવપુરામાં પ્રોહિબિશનના ગુનાઓ 5 ગુનાઓ નોંધાયા છે. પોલીસે હિરેન પરમારને વોન્ટેડ જાહેર કર્યો છે.